વલસાડના વેજલપોર પાસે આવેલ જે.ડી ફ્લોર મિલમાં બ્રાન્ડની મંજૂરી વગર લોટનું વેચાણ કરતા માલિક સામે કોપીરાઇટનો ગુનો નોંધાયો. કુલ છ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. એકવીસ ડિસેમ્બર શનિવારના પાંચ કલાકની મળતી માહિતી મુજબ, અમદાવાદ શ્રીધર એપાર્ટમેન્ટ, સાંઈબાબા મંદિર પાછળ રહેતા ઘાટલોડિયા હિરેન મુકેશભાઈ પટેલ, જેઓ ભવ્ય food product private limited, mega G I D C, Khardi, Dahod કંપનીના ડિરેક્ટર દીપકકુમાર ઘનશ્યામભાઈ અગ્રવાલ નાઓ તેઓની કંપનીમાં ઉત્પાદન થતા ઘઉંના ખાવાના લોટનું ઉત્પાદન કરી બજારમાં રાધે માખન ભોગના નામે પેકિંગ કરી બજારમાં વેચાણ કરે છે. કોપીરાઇટના હકોના રક્ષણ માટે ઓથોરિટી આપતા કોપીરાઇટ હકોના ભંગ વલસાડ રૂરલ પોલીસ મથકના પોલીસ જમાદારને સાથે રાખી વલસાડના વેજલપોર ગામે હાઈવે પરના પરમ ટ્રેડ પાર્કમાં જે.ડી flour mill and marketing, plot number ઓગણપચાસ નામની કંપનીમાં તપાસ કરતા ઘઉંના ખાવાના લોટના રાધે માખન ભોગ નામનું પેકિંગનું રજિસ્ટ્રેશન લેબલને મળતું ભળતું હિન્દી તથા અંગ્રેજીમાં લખેલ ભોલે માખન ભોગ તથા વેનર્જી માખન ભોગ બ્રાન્ડવાળાનું મંજૂરી વગર ગેરકાયદેસર રીતે પેકિંગ કરી વેપાર કરી થેલાઓમાં ભરેલ ઘઉંનો લોટ પાઉચ નંગ એકસો ચુમ્મોતેર, જેની કિંમત છત્રીસ હજાર પાંચસો ચાલીસ તથા ખાલી પાઉચ નંગ એક, જેની કિંમત બાર હજાર ત્રણસો મળી કુલ પાંચ લાખ ત્રેસઠ હજાર પાંચસો તથા તમામ મુદ્દામાલની કુલ કિંમત છ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ સાથે આરોપી સુરેશકુમાર જયંતિલાલ મિસ્ત્રી, ઉંમર વર્ષ ચુમ્માલીસ, વેપાર, રહે એકસો છ, શિવ એવન્યુ, નનકવાડા, વલસાડ તાલુકો, જિલ્લો સામે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.